જય માં મોગલ. મિત્રો, માતાજી મોગલમાં તમને હર પળ ખુશ રાખે તેવી ભાવના સાથે આજે તમને બતાવીશું શ્રાદ્ધ પક્ષ દરમિયાન ક્યુ ક્યુ દાન કરવાથી ઘરમાં સુખ શાંતિ મળે છે. તો મિત્રો, જો તમને વિડિયો ગમે તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને વિડિયો શેર કરજો. શ્રાદ્ધ પક્ષમાં કરી લો આ નાનકડી વસ્તુનું દાન, પરિવારમાં આવશે ખુશીઓ અપાર. શ્રાદ્ધમાં શ્રડ ગાયના ઘીનું દાન પણ દાન કરી શકો છો. પરિવારના દરેક સભ્યો માટે શુભ અને મંગળકારી સાબિત થઈ શકે છે. ગાયના ઘીનું દાન કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય છે. પિંડદાન જેવા કાર્યો કરવાથી પિતૃ પ્રસન્ન થાય છે. આ દરમિયાન દાનનું પણ ખૂબ મહત્વ છે. માન્યતા છે કે દાન કરવાથી પિતૃઓની આત્માને સંતુષ્ટિ મળે છે, તેઓ પ્રસન્ન થાય છે અને પિતૃદોષ પણ દૂર થાય છે. ધર્મગ્રંથો અનુસાર શ્રાદ્ધમાં ગાય, તલ, જમીન, મીઠું, ઘીનું દાન કરવાની પરંપરા છે. આ દરેક વસ્તુઓનું દાન કરવાથી અલગ અલગ પ્રકારના પુણ્યની પ્રાપ્તિ થાય છે. ધર્મગ્રંથોમાં શ્રાદ્ધમાં દાન કરવામાં આવેલ વસ્તુઓના ફળ વિશે વિસ્તૃતમાં વર્ણન મળે છે, પરંતુ બહુ જ ઓછા લોકોને આ વિશે જાણકારી હોય છે. અમે આજે આપને તેના વિશે માહિતગાર કરીશું. ફળદાયી દાન. મહાભારત અનુસાર શ્રાદ્ધમાં ગોળનું દાન કરવાથી પૂર્વજોના આશીર્વાદ મળે છે. ગોળને કલેશ, દરિદ્રતાનો નાશ કરીને ધનનું સુખ આપનાર માનવામાં આવે છે. ગોળનું પ્રમાણ વધારે કે ઓછું હોય તેનો કોઈ જ આગ્રહ નથી. તમે ગમે એટલો ગોળ દાન કરી શકો છો. ગાયનું દાન દરેક દાનમાં શ્રેષ્ઠ માનવામાં આવે છે, પરંતુ શ્રાદ્ધ પક્ષમાં ગાયનું દાન કરવાથી દરેક પ્રકારના સુખ સંપત્તિની પ્રાપ્તિ થવાની માન્યતા છે. શ્રાદ્ધમાં ગાયના ઘીનું દાન પણ પરિવારના દરેક સભ્યો માટે શુભ અને મંગળકારી સાબિત થઈ શકે છે. ગાયના ઘીનું દાન કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય છે. શ્રાદ્ધ દરમિયાન ઘઉં, અક્ષતનું દાન પણ કરવું જોઈએ. જો તે દાન ન કરી શકો તો બીજા કોઈ અનાજનું પણ દાન કરી શકાય છે. તેનાથી આપને દરેક કાર્યમાં સફળતાની પ્રાપ્તિ થશે. મિત્રો, વિડિયો ગમે તો કોમેન્ટમાં જય માં મોગલ લખજો. જય માં મોગલ.